તળાજા શહેરના ખોજાવાડ વિસ્તારમાં પોલીસ દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીમાં અફીણ અને કાળા સહિત કુલ 13 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી અને ચાર વિરુદ્ધ પોલીસે ગુનો દાખલ કરેલ, જે અંગે આઈપીએસ પોલીસ અધિકારી દ્વારા પ્રતિક્રિયા આપી હતી. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં ખોજાવાડ વિસ્તારમાં લગભગ 5 વર્ષથી ભાડાના મકાનમાં રહેતા પરપ્રાંતીય પરિવારના રહેણાંક સ્થળે ગઈકાલે મહુવા વિભાગીય પોલીસને મળેલ બાતમીના આધારે દરોડો પાડ્યો હતો. પોલીસના દરોડા દરમિયાન મકાનમાં છુપાવી રખાયેલો અફીણ અને કોલાનો જથ્થો મળી આવતા પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી લીધી હતી. પોલીસની રેડના પગલે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉમટી પડ્યા હતા. આ કામગીરીમાં તળાજા પોલીસ અધિકારી તેમજ સ્ટાફ અને મહુવાના આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન સાહેબ સહિતનાઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને ગત મોડી રાત સુધી કામગીરી ચાલી હતી. અને ત્યારબાદ આજે પોલીસ મથક ખાતેથી જાણવા મળેલી વિગતો અનુસાર પોલીસ દ્વારા કરેલ કાર્યવાહીમાં અફીણ કાલા સહિત કુલ રૂપિયા 13,29,300નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે, જેમાં આમીન ખાન, સરદાર ખાન પઠાણ, ચંદનાન ખાન, આમીન ખાન પઠાણ રહે રાજસ્થાન તથા બળવંતસિંહ તથા જગદીશ ચંદ્રલાલ રામલાલ રહે મધ્યપ્રદેશ સહિતના ચાર વિરુદ્ધ પોલીસે જુદી જુદી કલમો હેઠળ ગુનો નોંધી અને આજે બપોરે 12થી 1ના સમય દરમિયાન આઈપીએસ પોલીસ અધિકારી અંશુલ જૈન સાહેબ દ્વારા પ્રતિક્રિયા આપી માહિતી પૂરી પાડી હતી.
મારા નામ અંશુલ જૈન છે. હું એસપી તરીકે મહુવા વિભાગ, ભાવનગર જિલ્લામાં પોસ્ટેડ છું. ગઈકાલ તારીખ 12/9ના રોજ તળાજાના ખોજાવાડ વિસ્તારમાં મહુવા વિભાગ ટીમ, પોલીસ ટીમને મળી બાતમી આધારે એક રેડ, એનડીપીએસ હેઠળ રેડ કરવામાં આવી છે, જેમાં બે ઇસમો અને એનડીપીએસ એક્ટ હેઠળ નિયંત્રિત પદાર્થો, જેમાં અફીણ અને પોસ્ટ ડેટા મળી આવેલ છે. આ બે આરોપીઓ રાજસ્થાનના ઝાલાવાડ જિલ્લાના રહેણાંક છે અને છેલ્લા અમુક વર્ષોથી અહીંયા આવીને જે નાર્કોટિક્સ પદાર્થ હોય છે એની હેરફેરમાં સંકળાયેલ હતા. આમાં બે આરોપીઓ અત્યારે પકડવાના બાકી છે, જેના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ છે. આમાં ગઈકાલે રાત્રે એનડીપીએસ એક્ટની કલમ 8C, 15B, 17C અને 29 મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં કુલ પકડાયેલ મુદ્દામાલમાં 29 કિલો 300 ગ્રામ પોસ્ટડોડા છે અને 8 કિલો 980 ગ્રામ અફીણનો રસ છે. ટોટલ મુદ્દામાલ જે પકડાયેલ છે એની કિંમત 13,29,000 છે.
જી સર, આ લોકો ભાવનગર જિલ્લામાં, અમરેલી જિલ્લામાં અથવા ગુજરાતમાં કોઈ નેટવર્ક ધરાવતા હતા કે કેમ?
એ જે આરોપીઓ છે એ મૂળ રાજસ્થાનના રહેણાંક છે અને ત્યાંના જે ઓપિયમના કલ્ટિવેટર્સ હોય છે એનાથી ગેરકાયદેસર રીતે એ પ્રોક્યોરમેન્ટ કરતા હતા પોસ્ટ ડોડા અને અફીણના, અને પછી એ સંકળાઈને અહીંયા સુધી લાતા હતા અને પછી આ વિસ્તારમાં આ નાની માત્રામાં વેચાણ કરતા હતા.
આજે એમને કોર્ટમાં રજૂ કરીને કેટલા દિવસના રિમાન્ડ માંગવામાં આવશે સર?
એની કાર્યવાહી ચાલુ છે. જે યોગ્ય રિમાન્ડ હશે એ માંગવામાં આવશે.
જી સર.
અત્રેથી આમ જનતાને પોલીસ તરફથી અપીલ કરવામાં આવે છે કે કોઈ પણ આપના રહેણાંક મકાનમાં જે કોઈને ભાડે આપો તો એની પૂછપરછ કરીને અને શું કામમાં ધંધો કરે છે એની ખાતરી કરીને પછી ભાડે ઉપર મકાન આપે અને કોઈ પણ સંદિગ્ધ શક હોય કે કોઈ સસ્પેક્ટેડ એક્ટિવિટી હોય તો એની જાણ પોલીસને તરત કરે અને એના માટે તમે લોકલ થાના અધિકારી કે ડિવિઝન અધિકારીને કે જિલ્લા લેવલ પર અધિકારીને જાણ કરી શકો છો. તમારી જે ઓળખ છે એ ગુપ્ત રાખવામાં આવશે. ધન્યવાદ.